નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષત્રિય કરણી સેના પરિવાર તળાજા તાલુકાના ગ્રામ્યની નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ ચાણક્ય એકેડમી તળાજા ખાતે ક્ષત્રિય કરણી સેના પરિવાર ભાવનગર જિલ્લાની મિટિંગ મળી હતી. ક્ષત્રિય કરણી સેના પરિવારના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરી તથા ભાવનગર જિલ્લાના અધ્યક્ષ જનકસિંહ ચાવડા તથા ભાવનગર જિલ્લા મીડિયા કન્વીનર વિજયસિંહ પરમાર તથા ભાવનગર શહેર અધ્યક્ષ જાલમસિંહ ચુડાસમા તથા ભાવનગર શહેર ઉપાધ્યક્ષ હઠીસિંહ ખેર તથા પૂર્વજીતસિંહ પરમાર તથા ભાવનગર શહેરના હોદ્દેદાર ભાઈઓ તથા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના યુવાનોની અધ્યક્ષતામાં ક્ષત્રિય કરણી સેના પરિવાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાની મિટિંગ યોજાઈ. તેમાં સર્વાનુમતે ક્ષત્રિય કરણી સેના પરિવારના તળાજા તાલુકાના વિવિધ ગામમાં કરણી સેના પરિવારના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. સાથે સૌ ભાઈઓ દ્વારા કરણી સેનાનું સંગઠન મજબૂત બનાવવા માટે સૌ ભાઈઓ તનમનધનથી સાથ સહકાર આપવાની બાહેંધરી આપી અને જય ભવાની જય માં કરણીજીના નામનો જયઘોષના નારો લગાવીને નેમ લીધી. સૌ ભાઈઓને મા ભગવતી ભવાની તથા આઈ શ્રી કરણીજીને અંતઃકરણપૂર્વક પ્રાર્થના, આપ સૌ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો, ક્ષત્રિય રાજપૂત સમાજ તથા રાષ્ટ્રનું નામ રોશન કરો તથા સફળતાના તમામ શિખરો સર કરો એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. SAMRAT SAMACHAR TALAJA.